આ તરફ કપરાડા તાલુકામાં તલાટીના કાર્ય હેઠળ આવતા ચાંદવેગણ અને ઓઝરડા ગામના લોકો તલાટીની કામગીરીથી નારાજ થઈને મોટી સંખ્યામાં તાલુકા પંચાયત પ્રમુખને મૌખિકમાં રજૂઆતો કરવા પહોંચ્યા હતા. ચાંદવેગણ અને ઓઝરડાના ગામ લોકો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને તાલુકા પંચાયત પ્રમુખને તલાટી વિરુદ્ધ મૌખિકમાં કામ બાબતે રજૂઆત કરી, જેમાં માજી સરપંચ જયેશભાઈ અને તાલુકા પંચાયત સભ્ય કાકડભાઈ ગવળી ઉપસ્થિત રહીને તલાટી વિરુદ્ધ પ્રમુખ હીરાબેનને રજૂઆત કરી હતી. તલાટી ઘણા સમયથી પંચાયત પર આવતા ન હોય અને આવકના દાખલા, જાતિના દાખલા અને મરણના દાખલા વગેરે કામ માટે આવતા લોકોને ધક્કા ખાવાનો વારો આવતો હોય છે. તલાટી પંચાયત પર આવતો ન હોવાથી ફરિયાદ સાંભળી પ્રમુખ હીરાબેન મહાલાએ તાત્કાલિક તલાટીને કેબિનમાં બોલાવી જવાબ માંગ્યો હતો, જે દરમિયાન હાજર ગામના લોકોએ પ્રશ્નોનો મારો ચલાવ્યો હતો.
આ બી તલાટી સાહેબ અમારું બી કહે તો કામ કાન પર દેવું નહીં રાખતું એવું છે. એટલે કામ તો પેલા દાખલાવાળું કોઈ દાખલાવાળું લઈ જાય તો કરે નહીં ને નાના પોંઢા બોલાવે પાછો કે નાના પોંઢાઓ, નાના પોંઢા જાય તો બી કાં અમુકનો તો ફોન બી નહીં ઉઠે એવું છે.
હવે અમારો પ્રશ્ન એ છે કે છેલ્લા 9 મહિનાથી તલાટી અમારા ગામમાં હાજર રહેતો નથી, જેનાથી લોકોના વિકાસના કામોમાં ઘણી બધી અગવડતા ઊભી થાય છે. લોકોના મરણના દાખલા, જન્મના દાખલા, આવકના દાખલા, જાતિના દાખલા, જે લોકો થેલા લઈને દરરોજના કપરાડા આંટા મારે, કપરાડા નાના પોંઢા આંટા મારે, છતાં પણ એના કામો થતા નથી, જેના લીધે ઘણા બધા લોકોની મુશ્કેલી તલાટી લીધે ઊભી થાય છે. તો અમારી એક માંગણી છે કે તલાટી નિયમિત રીતે પંચાયત પર આવે અને લોકોના કામ, વિકાસના કામો થાય, એ અમારી માંગણી છે.
તલાટીનું નામ શું છે?
રોહનભાઈ.
કપરાડા સેજામાં ચાંદવેગણ અને ઓઝરડા બીજા બે ગામો આવે છે, જેમાં ચાંદવેગણ અને ઓઝરડા ગામે નેટવર્કનો ઇસ્યુ હોય ત્યાંના જે કામો હોય કપરાડા લાવીને કપરાડાથી ઓનલાઈન એ લોકોના કામો કરવામાં આવે છે. જેમ કે આવકના દાખલા, ઘરવેરાની રસીદ, રેશન કાર્ડના જે પણ કામો હોય તે ઓનલાઈન જે બી કેવાયસી કરવાનું હોય છે તે ઓઝરડાને ચાંદવેગણ કરવામાં તકલીફ થતી હોય ત્યાં અરજદારોના કામો લઈને ત્યાંના કામો ભેગા કરી કપરાડા પંચાયત પરથી કરવામાં આવે છે. ને કપરાડા ખાતે સોમવાર, ગુરુવાર અને શનિવાર નક્કી કરેલ હોય, એના સિવાય મંગળવાર ને બુધવાર, મંગળવારે ચાંદવેગણ અને બુધવારે ઓઝરડા રાખેલું હોય, પણ કોઈ કારણોસર જેમ કે ઓડિટ હોય કે પછી સરકારી કાર્યક્રમો હોય કે પછી આમ સરકારી કામકાજ હોય, તાલુકા પંચાયતે અર્જન્ટ મિટિંગ હોય કે વલસાડ જિલ્લા ખાતે કોઈ કામ હોય, તેવા સંજોગોમાં જ ઓઝરડા કે ચાંદવેગણ જવાનું ના બનેલું હોય.
ગ્રામજનોએ તલાટી પર આક્ષેપ કર્યો હતો કે ચાંદવેગણ અને ઓઝરડા ગ્રામ પંચાયત પર ઘણા સમયથી આવતા ન હતા અને કપરાડા પંચાયત પર જ બેસી રહે છે અને બંને ગામના લોકોને કામ માટે કપરાડા બોલાવે છે. જવાબમાં તલાટીએ જણાવ્યું હતું કે ચાંદવેગણ અને ઓઝરડા અંતરિયાળ વિસ્તારો છે, જેમાં નેટવર્ક આવતું નથી, જેના કારણે લોકોને કામ અર્થે કપરાડા પંચાયત પર બોલાવવા પડે છે.
ગામ લોકોની ફરિયાદ બાદ તાલુકા પ્રમુખ હીરાબેને તલાટીને લોકોને પડતી તકલીફને ધ્યાનમાં રાખી પંચાયત પર જઈ કામ કરી આપવા સૂચના આપી હતી.